આજના દિવસે જ્યારે આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા છો સક્સેસ સ્કૂલની અંદર, તો આજનો જે કાર્યક્રમ છે એની થીમ શિક્ષણ પર જ આધારિત છે. આપણે સમાજની અંદર જે શિક્ષણની એક વ્યાખ્યા કરીને બેઠા છીએ, ખાસ કરીને આજના યુગની અંદર, કે જેની અંદર આપણી ઇન્ટેલિજન્સ પાછળ બહુ દોડ છે અને એ ઇન્ટેલિજન્સ સમહાવ આપણે આપણા બાળકોની અંદર લાવવા માંગીએ છીએ અને આપણે ઈચ્છીએ છીએ કે આપણા બાળકો પણ એ લેવલે તૈયાર થાય, દેશ વિદેશની અંદર જાય. અત્યારે અમેરિકા જવાનું, કેનેડા જવાનું આપણે ત્યાં બહુ વ્યાપ વધ્યો છે. ત્યારે નિશ્ચિતપણે એક બાબત આપણે સમજવી જોઈએ કે આ હોડ છે એ બરાબર છે, સારું છે, જરૂરી છે, પરંતુ એ બધાની વચ્ચે આપણે શિક્ષણની સાચી વ્યાખ્યા ભૂલી ન જઈએ. કારણ કે અહીંયા જો તમે આજના દિવસે જ્યારે આવ્યા ને જે કોઈ પણ લોકોએ આ સાત સ્તંભો શિક્ષણના જે મૂક્યા છે જોયા હોય, તો તે દર્શાવવાનો ફક્ત એક જ પ્રયત્ન છે અને એક જ મોરલ સાથે Success School from the very first day ચાલી રહી છે. અને એ મોરલ છે કે આપણે સમાજને ફક્ત ડૉક્ટરો નથી આપવા, આપણે સમાજને ફક્ત એન્જિનિયરો નથી આપવા, આપણે સમાજને ફક્ત અધિકારીઓ નથી આપવા, પણ આપણે સમાજને સારા ડૉક્ટર આપવા છે, સારા એન્જિનિયર આપવા છે અને સારા અધિકારીઓ આપવા છે. અને એ સારા ક્યારે થાય? તો સૌથી પહેલાં આપણી જે સંસ્કૃતિ છે, આપણા જે મહાપુરુષો છે, આપણી જે વ્યવસ્થા છે, એ વ્યવસ્થાની અંદર એ વ્યવસ્થાની અસ્મિતા એ લોકોની અંદર જાગે તો આ કામ થઈ શકે, બાકી એ કામ થતું નથી. તો તેના માટે કરી અને સક્સેસ સ્કૂલની અંદર આ બાબત પર આપણે વિશેષ ભાર મૂકીએ છીએ કે આપણે ત્યાં જે કોઈ પણ છોકરાઓ આવે એ ફક્ત રોબોટ ન બને. એ છોકરાઓની અંદર માનવતા, ધીરજ, લાગણી, સંસ્કાર, સંસ્કૃતિ, આ બધાનું એમની અંદર હમણાંથી એ પ્રમાણે આપણે બીજારોપણ કરીએ કે આગળ જઈ અને વૃક્ષ બને. કારણ કે આપણે સમાજની અંદર જોઈએ છીએ, નેપોલિયન બોનાપાર્ટની આપણે વાત કરીએ, નેપોલિયન એવું કહેતો કે આખા વિશ્વની અંદર કોઈ એવી શક્તિ નથી, કોઈ એવી સંપત્તિ નથી કે હું વિચાર કરું ને મારા 3 દિવસની અંદર મારા પગમાં લાવીને ન મૂકું. આ નેપોલિયનના શબ્દો હતા. પણ એ નેપોલિયન બોલ્યો કે મારા જીવનમાં મેં 6 સુખના દિવસ જોયા નથી. માઇકલ જેક્સન જે બહુ મોટો પોપ સ્ટાર હતો, એનો કાર્યક્રમ હોય તો એ કાર્યક્રમની અંદર મોટી મોટી એમ્બ્યુલન્સો લાવવી પડે. હવે આપણને બધાને પ્રશ્ન થાય, બરાબર ને સાહેબ, કે પોપ સ્ટાર હોય, ડાન્સનો ને એ બધો કાર્યક્રમ હોય, હવે એ કાર્યક્રમની અંદર એમ્બ્યુલન્સ કેમ લાવવી પડે? તો આ માઇકલ જેક્સનનો ક્રેઝ એવો હતો સાહેબજી કે એને જોઈને લોકો બેહોશ થઈ જાય, અટેક આવી જાય લોકોને, એટલો મોટો ફેન ક્લબ. અને એ માઇકલ જેક્સને સુસાઇડ કર્યું છે.
હવે એની પાસે શું નહોતું, પણ એ બોલ્યો શું કે મારા જીવનની અંદર મને એકલતા લાગે છે, ખાલીપણું લાગે છે. તો જ્યારે આપણે, તમે બધા એક પુસ્તક વાંચી હશે, The Seven Habits of Highly Effective People, એના જે લેખક છે સ્ટીફન કોવે, એક બાબત લખે છે કે જીવનની અંદર તમે જ્યારે પણ શરૂઆત કરો ત્યારે always take end in your mind, એટલે કે તમારા જીવનની અંદર અંતને ધ્યાનમાં રાખીને તમે શરૂઆત કરો. અને એ વ્યક્તિ પછી એમાં લખે છે કે જીવનની અંદર આપણે બહુ મોટા મોટા કામ કરીએ, બહુ સિદ્ધિઓ લઈને આવીએ, પણ છેલ્લે જીવનની અંદર જો કોઈ બાબત શાંતિ આપતી હોય તો એક જ છે કે મારા જીવનકાળ દરમિયાન મેં એવા શું કાર્ય કર્યા કે જેના કારણે કરી અને સમાજને હું ઉપયોગી બન્યો. તો એટલા માટે આજની થીમની અંદર આપણે વિશિષ્ટપણે સાહેબને, ડૉક્ટર સાહેબને બોલાવ્યા છે, અગ્રવાલ સાહેબને, કમલેશ સાહેબને, બીજા પણ ડૉક્ટર્સને આપણે ઇન્વિટેશન આપ્યા, શિક્ષકગણને. આ બધા આપણો મુખ્ય અતિથિ કેમ છે? કારણ કે આ સમાજની અંદર એ લેવલનું ટ્રાન્સફોર્મેશન લાવવા માટે એ લોકો કામ કરી રહ્યા છે. અને જ્યારે આપણે અહીંયાથી વાત કરીએ છીએ ત્યારે મારા મનની અંદર એક જ બાબત આવે છે કે આપણી સ્કૂલના જે કોઈ પણ બાળકો હોય, ચોક્કસપણે કહેવાય ને કે દરેક બાળકની અંદર ભગવાને તત્વ તો મૂક્યું જ છે. શિક્ષકોનું, સંસ્થાનું કામ હોય છે એને પ્લેટફોર્મ આપવું. એને પ્લેટફોર્મ મળે તો એ પ્રમાણે આગળ વધી જતા હોય છે. તો સક્સેસ સ્કૂલના એ પ્રમાણેના પ્રયાસો છે કે જેની અંદર આપણે શિક્ષણ અને ટેકનોલોજી બંને બાબતોને ધ્યાનમાં રાખી અને એ પ્રમાણે આગળ વધીએ કે જેના કારણે કરી અને ભલે આપણી જે પ્રોગ્રેસ હોય એ શરૂઆતની અંદર થોડી આપણને એવી લાગે કે ઓછી હોય, પણ નિશ્ચિતપણે આપણે કહીએ ને કે slow and steady always wins the race, તો એ પ્રમાણે આપણે કામ કરી રહ્યા છીએ. સક્સેસ સ્કૂલ દ્વારા ધાનેરાના આખા જિલ્લાની અંદર સર્વશ્રેષ્ઠ કામ કરવાનું છે. સારામાં સારા એન્જિનિયર, સારામાં સારા ડૉક્ટર, સારામાં સારા કલેક્ટર, સારામાં સારા અધિકારીઓ આ સ્કૂલ પ્રોડ્યુસ કરવાની છે. આજે વિશ્વાસ કરજો, નહીં કરો તો આવનાર 5 વર્ષમાં તો તમારે કરવો જ પડશે. જબરદસ્ત તાળીઓ પાડીશું. Thank you so much, all of you. મને.